ભુજ શહેરમાં ઉનાળાના પ્રારંભ સાથે જ પીવાના પાણીની સમસ્યા વિકટ બની છે. તંત્ર પણ લાચાર બન્યું હોય તેવું લાગી રહ્યું છે. ભુજમાં પાણીની વિતરણ વ્યવસ્થા સંપૂર્ણ નર્મદા નીર આધારિત છે. અવારનવાર નર્મદાનું પાણી બંધ થવાના કારણે પાણીની સમસ્યા ઊભી થાય છે. અગાઉ પાલિકા દ્વારા 22 કરોડ રૂપિયાના ખર્ચે ભારાપર યોજના બનાવવામાં આવી હતી અને 16 જેટલા પાણીના બોર બનાવવામાં આવ્યા હતા, જેમાં મોટાભાગના પાણીના બોર ફેલ થતા ભારાપર યોજના નિષ્ફળ ગઈ છે. હાલમાં પાલિકા હસ્તકના 10 જેટલા પાણીના બોર છે, તેમાં પણ 4 બોર બંધ હાલતમાં છે.
છેલ્લા 40 વર્ષથી ભુજ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લગભગ આઠેક ટર્મથી ભાજપના સાંસદ કચ્છમાં ચૂંટાય છે. ભુજમાં ધારાસભ્ય પણ ભાજપના 1990થી છે, પરંતુ આ લોકોને અણઆવડતના લીધે આજે પણ ભુજનો જનતા જે છે, ભુજ જિલ્લાનું મુખ્ય મથક છે, આટલી લાખોની સંખ્યામાં વસ્તી છે, પરંતુ તમામ જનતા આજે નર્મદા આધારિત છે. ભૂતકાળમાં ભારાપર યોજનાના નામે ભ્રષ્ટાચાર કરી જે તે સમયના સત્તાધીશોએ પોતાના ઘર જરૂર ભરી લીધા, પરંતુ નગરપાલિકાએ ભુજ માટે કોઈ પાણીની સિસ્ટમ એવી ડેવલપ કરી નહીં કે બીજી કોઈ સોર્સ એવા ઉત્પન્ન ન કરી શક્યા કે જેને આ ભુજને નર્મદા આધારિત ન રહેવું પડે. આજે નર્મદામાં પંચર પડે એટલે ભુજ પાણી વગરનું થઈ જાય એવી પરિસ્થિતિ છે. ભુજમાં નગરપાલિકાના 12 બોર છે, એમાંથી ચાલુ 2-3 બોર માન છે અને નવો શું આયોજન છે એ બાબતે આ લોકો પાસે કોઈ માહિતી જ નથી.
અત્યારે આપણે 45 એમએલડી પાણી મળતું હતું. આજથી 10 દિવસ અગાઉ આપણા યુવા સાંસદ શ્રી, ભુજના ધારાસભ્ય શ્રી, નગરપાલિકાના અધ્યક્ષ અને નગરપાલિકાની ટીમ અને ભુજ શહેર સંગઠન અને અમારી જિલ્લાની ટીમે આ રજૂઆત કરી. કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગે થઈ અને મિટિંગમાં 4 એમએલડી પાણી ભુજને વધુ મળે એવી સૂચના અપાણી છે. આવનાર સમયમાં હજી પણ આપણે ભુજ શહેરમાં જે ઘટ છે એ પાણી વધુ મળે તો ભુજ શહેરના નાગરિકોને આપણે સમયસર પાણી આપી શકીએ. ભુજના અત્યારે અંદાજિત 10થી 12 બોર છે અને એમાં 3-4 બોરનું મેન્ટેનન્સના કામ પણ ચાલુ રહેતા હોય છે, કારણ કે બોર આપણા 24 કલાક કાર્યરત રહેતા હોય છે. પણ અત્યારે આપણે ડિપેન્ડ એમ કહીએ કે કમ્પ્લીટલી નર્મદા આધારિત જ ભુજ છે. બોરમાંથી અત્યારે આપણે જે ઉત્પાદન થતું હોય 2-2.5 એમએલડી, 3 એમએલડી જેટલું પાણી મળતું હોય, પણ 100% ભુજ અત્યારે માં નર્મદાના આધારિત છે. નર્મદાના પાણી અત્યારે ભુજ શહેરને થોડુંક ઓછું થાય છે, એના માટે અમે અમારા મોવડીઓશ્રી પાસે રજૂઆત પણ કરી છે અને આવનાર સમયમાં એ હલ પણ થશે એવી અમને આશા છે.